સુરત કામરેજના 84 ટોલ બૂથ પર ટોલ ચૂકવવા માટે GJ 5 અને GJ 19 પાર્સિંગવાળા વાહનોને કાયમી મુક્તિ અપાવવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓએ ટોલ મુક્તિ માટે ટોલ કલેક્શન કંપની પાસેથી લેખિત બાહેંધરી માંગી અને જો તેમ કરવામાં નહીં આવે તો સ્થાનિક ધારાસભ્ય અને સાંસદના પૂતળા દહનની ચીમકી આપી હતી.
છેલ્લા કેટલાક સમયથી કામરેજ 84 ટોલ બૂથ ઉપર તમામ પ્રકારના લોકલ વાહનોને ટોલમાંથી મુક્તિ આપવાની માંગ ઉઠી છે. વિવિધ રાજકીય પક્ષો દ્વારા આ અંગે વિવિધ વિભાગોમાં અરજીઓ કરવામાં આવી રહી છે. ત્યારે કામરેજ તાલુકા પંચાયતમાં આમ આદમી પાર્ટીના આગેવાન દ્વારા ટોલ મુક્તિની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતા જેદી કથિરિયાએ આક્ષેપ કર્યો છે કે ટોલનો સમયગાળો 2022માં પૂરો થયો છે, તેમ છતાં ટોલ કંપની દ્વારા વાહન ચાલકો પાસેથી ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. તેમજ આપ નેતાઓએ સ્થાનિક વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની માંગ કરી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ માંગ કરી રહ્યા છે કે GJ 5 અને GJ 19 પરથી પસાર થતા તમામ પ્રકારના વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે અને તે પણ આ અંગે લેખિતમાં અથવા બોર્ડમાં આપવામાં આવે. આ મુદ્દે આગામી 14મી સુધીના ટોલ નાણાં ખાતે મૂકવો જોઈએ, જે નહીં મળે તો સ્થાનિક ધારાસભ્ય અને સાંસદના પૂતળા દહન કરવામાં આવશે તેમ પણ જણાવાયું છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
मेरा नाम जेडी कथीरिया, कामरेज तालुका पंचायत विपक्ष नेता, आम आदमी पार्टी।
जी कथीरिया जी, आप बताइए कि ये यहाँ क्या हो रहा है, आप क्या आपकी मांग है और अगर मांग पूरी नहीं होती तो आप क्या कर रहे हैं?
मेरा यहाँ मांग है सूरत टोल नाका के जो उसका समय काला समाप्त हो गया है, फिर भी यहाँ टोल उगरानी चालू है। तो हम लोग हमारा मांग है कि सब खत्म होना चाहिए और फिर भी खत्म नहीं होता है। और हमारा मांग है GJ 5 और GJ 19 जो यहाँ का लोकल है उसका खत्म होना चाहिए, टोल मुक्ति होना चाहिए तमाम वाहन का। फिर भी नहीं हुआ तो हम यहाँ का जो MP है और विधायक है उसका पुतला दहन भी कर सकते हैं।